જય કેન્ટલીમાં સીતારામ. જાસ મલકોટન. આ ફ્રેશ સાડીઓ છે આખીઓ અને આની કિંમત છે 700 રૂપિયા. આ છે બ્લાઉઝ અને આવી રીતની આ સાડી ને આ બોર્ડર આવી છે મરૂન કલરની અને બ્લુ કલરની સાડી છે. ને આ એનો પાલવ છે. અને આ એના કલર છે, જો આ લીલી બોર્ડર છે અને મરૂન કલરની સાડી છે. આ રીંગણી કલરની સાડી છે, પર્પલ કલરની, જો આવી રીતની આવી છે. અને લીલા કલરની બોર્ડર છે, જો આમાં છે એવી રીતની. બ્લાઉઝ એ લીલા કલરનું આવ્યું છે. અને આ લાલ અને લીલી, આમાં ચાર કલર છે. આ બધું આખી અને ફ્રેશ આવી છે. અને જો આ બીજી ડિઝાઇન છે, આ બધી મલકોટનની છે. જો આ પાલવ છે. ને આ એનું બ્લાઉઝ છે. એમાં જો એક આ કલર છે મરૂન, એક આ છે લીલોઈની અને મજેન્ટાઈની એવો કલર છે. પછી એક આ ગુલાબી કલર છે, આ બ્લેક કલર છે અને આ ઝેરી લીલો. આમાં સો કલર છે. જરી આમાં આવી રીતનો પાલવ આવી છે ને આવી રીતની ડિઝાઇન આવી છે અને મરૂન અને લીલો કલર છે અને સાડી ફ્રેશ સાડી છે આખી. ને આની કિંમત છે 700 રૂપિયા ને આ એનું બ્લાઉઝ છે.
ને આ છે લીલો અને મરૂન, આ હળદર પીળો અને લીલો, આ મજેન્ટા અને ગુલાબી, આ ગુલાબી અને લીલો ને આ મહેંદી કલર અને બીટ કલર ને મહેંદી કલરની કોર છે. જ્યાં એટલા કલર આવી છે એમાં. જ્યાં ગાયોની ડિઝાઇન છે. જ્યાં પાલવ છે. આની કિંમત છે 700 રૂપિયાની. ફ્રેશ આખી સાડી આવી છે. આ ગુલાબી ને મજેન્ટા કલર છે ને આ એનું બ્લાઉઝ છે. આ કોઈને ઓનલાઈન જોતી હોય તોય ઓર્ડર કરજો. જ્યાં લીલો અને મરૂન કલર છે, આ બીટ કલર અને મહેંદી કલર છે અને હળદર પીળો અને લીલો કલર છે. આ એના કલર છે. જે આમાં લીલા કલરનું બ્લાઉઝ છે અને આવી રીતની ડિઝાઇન આવી છે આમાં. જ્યાં હેઠલી બોર્ડરમાં આવી રીતની આવી છે અને સાડીમાં આવી રીતની આવી છે. અને આ એનો પાલવ છે. આ બધી મલકોટનની છે અને આની કિંમત છે 700 રૂપિયા. કોઈને ઓનલાઈન જોતી હોય તોય ઓર્ડર કરજો. ફ્રેશ સાડીઓ છે ને એમાં જો આ કલર છે મહેંદી અને બીટ કલર, આ લીલો અને મરૂન કલર, આ લીલો અને મરૂન, આ મરૂન અને લીલો અને આ ગુલાબી કલર.
અને જો આમાં આવી રીતની ડિઝાઇન આવી છે. આમાં સાત કલર છે, એટલે સાત ડિઝાઇનો છે આપણે પાસે. છે બધી મલ કોટનની અને બધાયમાં કલર છે. આ લીલા કલરના બ્લાઉઝ છે અને મરૂન કલરની છે સાડી ને આવી રીતની ડિઝાઇન આવી છે. ને આ એનો પાલવ છે. ને આમાં કોઈની ડબલ કલર જોતા હોય તોય છે. જો આ બધાય કલર છે એમાં. આ બીટ કલર, આ મહેંદી કલર અને જાંબલી કલર, આ જાંબલી અને મહેંદી કલર, આ ગુલાબી અને મજેન્ટા કલર, આ હળદર પીળો અને લીલો કલર, આ ગુલાબી અને લીલો. જો આ સેમ તીવા તીવા લેવા હોય તોય જડે જશે. જા એટલા કલર છે એના બધાય. જા ઓફ વ્હાઇટમાં છે, ક્રીમ કલર. અને જો આ પાલવ છે અને આવી રીતની ડિઝાઇન આવી છે ને એક વાહુ બોર્ડર આવી છે. આ ઉપર બોર્ડર આવી છે પણ નાની આવી છે. અને જો આ એનું બ્લાઉઝ છે. આ આખી અને ફ્રેશ સાડીઓ છે બધી. આની કિંમત છે 700 રૂપિયા અને કોઈને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તોય કરજો. જા એના કલર છે. જા આમાં ઓફ વ્હાઇટ જ કલર આવી છે, પણ આમાં મરૂન કલરની બોર્ડર આવી છે, આમાં મજેન્ટા કલરની, પછી બ્લાઉઝ એ મજેન્ટા આવે. જા એ મરૂન કલરની છે, ગુલાબી કલરની છે, આમાં લીલા કલરની છે અને આ પીળા કલરની, હળદર પીળો. અમારી ચેનલનું નામ છે મા સિલેકશન, ગામ કળશ ને ભાણી હેરી. અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય કાંજલીમાં.